નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે કપાસ બજાર વિશે. તો ખાસ કરીને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. તો આપણે મિત્રો વાત કરવી છે કે ગયા વર્ષે કપાસની આવક જે છે એ મિત્રો વધુ રહેતી હતી અને આ વર્ષે જે છે એ મિત્રો ઘણી બધી ઓછી આવક જે છે એ રહે છે અને ભાવ ઉપર જે છે એ મિત્રો પણ સતત જે છે એ દબાણનો અહેસાસ આપણે મિત્રો કરીએ છીએ. ને ગયા વર્ષે 1,70,000થી 1,75,000 સુધીની આવક જે છે એ મિત્રો રહેતી હતી અને આ વર્ષે જે છે એ મિત્રો કપાસની આવક 1,10,000 મણ જેટલી જે છે એ મિત્રો રહેલી છે. આપણે મિત્રો ગયા વર્ષે જે ભાવ હતા તેના કરતા અત્યારે ભાવ જે છે એ મિત્રો ઘણા બધા ઓછા છે. અત્યારની તુલનાએ મિત્રો આપણે જોઈએ તો આપણે મિત્રો કમસે કમ ને 1550 ભાવ જે છે એ મિત્રો હોવો જોઈએ, એ પણ અત્યારે 1200 થી લઈને 1450, 60 કે 80 સુધી જે છે એ મિત્રો આપણો કપાસ અત્યારે વેચાઈ રહ્યો છે. આપણે મિત્રો ગયા વર્ષે 1,70,000થી 75,000 સુધીની આવક જે છે એ મિત્રો રહેતી હતી, ત્યારે જે છે એ મિત્રો ભાવ અત્યાર કરતા ઘણો બધો ઊંચો હતો. અત્યારે મિત્રો સરેરાશ મિત્રો આપણે કપાસના ભાવ 1415 થી લઈને 1430, 35 કે પછી જો ક્વોલિટી જો હોય તમારી કપાસની તો જે છે એ મિત્રો 1480 સુધી જે છે એ વેચાઈ રહ્યા છે. આ વર્ષે જે છે એ મિત્રો આવકો જે છે એ બહુ ઓછી છે, એટલે ભાવ જે છે એ મિત્રો આપણે ઊંચા હોવા જોઈએ, પણ એવી પરિસ્થિતિ નથી. આનું કારણ જે છે એ મિત્રો માંગનું છે. આપણે મિત્રો વૈશ્વિક બજારમાં બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા અને અમેરિકામાં આપણે મિત્રો કપાસની ભયંકર વેચવાલી છે, એના કારણે આપણે મિત્રો નિકાસ પણ જે છે એ ઘટેલી છે અને લોકલ આપણે મિત્રો વપરાશ પણ જે છે એ ધીમો પડ્યો છે અને ભાવથી જ જે છે એ મિત્રો ખરીદી થાય છે, એટલે મિત્રો દબાણ જે છે એ વધારે દેખાઈ રહ્યું છે. હું તમને મિત્રો ખાસ કરીને બોટાદની હું તમને વાત કરું તો આપણે મિત્રો ગયા વર્ષે 40 થી 42 હજાર મણ જે છે એ મિત્રો કપાસની આવક થતી હતી અને આ વર્ષે જે છે એ મિત્રો 20 થી 22 હજાર મણ જે છે એ બોટાદની અંદર આપણે કપાસની આવક જે છે એ થઈ રહી છે, એટલે કે આ ભાવમાં પણ જે છે એ મિત્રો થોડો ફેરફાર જે છે એ થયેલો છે, બહુ નથી. પણ હું તમને મિત્રો વાત કરું કે મહારાષ્ટ્રમાંથી આપણે મિત્રો ગયા વર્ષે 100 થી 150 ગાડી આવતી હતી, એ પણ એટલી જ આવે છે આ વર્ષે. પણ ન્યુયોર્કના વાયદાની અંદર મિત્રો અત્યારે ભયંકર મંદીનો માહોલ જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. ન્યુયોર્કના વાયદા ને ગયા વર્ષે આ સમયે જે છે એ મિત્રો 91 સેન્ટની આજુબાજુ હતા. અત્યારે આપણે મિત્રો પરિસ્થિતિ જે છે એ મિત્રો બહુ ભયંકર છે અને અત્યારે ન્યુયોર્ક કોટન વાયદો 66 થી 67 સેન્ટની સપાટીએ જે છે એ મિત્રો અથડાય છે. એના કારણે મિત્રો બહુ કપાસ બજારમાં જે છે એ મિત્રો ખરાબ એવી પરિસ્થિતિ છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજનો આ વીડિયો જે છે એ મિત્રો આગળ ને બીજા ખેડૂત ભાઈઓ સુધી જે છે એ પહોંચાડવા મારી નમ્ર વિનંતી છે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.